આતાભાઈ ચોક જોગસ પાર્ક પાસે માલધારી ચા સેન્ટર ઉપર ધમાલ મચાવી મફતમાં નાસ્તો માંગનાર ઈસમને પોલીસે ઝડપી લીધો. આતાભાઈ ચોક પાસે માલધારી ચા સેન્ટર આવેલું છે. આ ચા સેન્ટર ઉપર પિયુષભાઈ ભરતભાઈ દવે નાસ્તો કરવા માટે ગયા હતા અને નાસ્તો કર્યા બાદ ચા સેન્ટરના માલિક ધ્રુવભાઈ જસ્મીનભાઈ મેરે નાસ્તાનું બિલ માંગતા પિયુષભાઈ દવે નાસ્તાનું બિલ આપવાનું નથી તેમ કહી ઝઘડો કરતા લોકોના ટોળાઓ એકત્ર થઈ ગયા હતા અને પોલીસ દોડી આવી હતી. બાદ પિયુષભાઈ ભરતભાઈ દવેની પોલીસે ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
પણ નહીં સારી એમ.